સુરતમાં એબીવીપીના વિદ્યાર્થીઓ દ્વારા આજે VNSGUના ગેટ પર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીના પુતળાનું દહન કર્યું હતું, જેનું મુખ્ય કારણ એ હતું કે તૃણમૂલ કોંગ્રેસના સંદેશખાલી વિસ્તારમાં એક નેતા દ્વારા યૌન ઉત્પીડન અને જમીન પચાવી પાડવાના કેસમાં ગંભીર આરોપો સાથે તેની ધરપકડ ન કરવામાં આવતા વિરોધ કરવામાં આવી રહ્યો છે. પશ્ચિમ બંગાળના સંદેશખલીની ઘટનાને લઈ સુરતમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો, જેમાં પશ્ચિમ બંગાળના ઉત્તર ચોવીસ પરગણાના સંદેશખલી વિસ્તારમાં જે પ્રકારે બળજબરીથી મહિલાઓનું યૌન શોષણ અને જમીન પચાવી પાડવાના મામલે બંગાળ સરકાર વિરુદ્ધ વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. મહત્વનું કહી શકાય કે હાલના બંગાળના શાસક પક્ષ તૃણમૂલ કોંગ્રેસના નેતાઓ સામે મહિલાઓ પર કરેલા અત્યાચાર મામલે સમગ્ર દેશમાં વિવિધ જગ્યા પર મમતા બેનર્જી સામે નારેબાજી સાથે સૂત્રોચ્ચાર સાથે વિરોધ પ્રદર્શન થઈ રહ્યું છે, જેમાં મુખ્ય નેતા તરીકે શાહજહાં શેખનું નામ આવી રહ્યું છે. આ મામલે સુરતમાં પણ આજે વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીના મેઇન ગેટ પર અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ નારેબાજી કરી મમતા બેનર્જીના પુતળાનું દહન કર્યું હતું અને તાત્કાલિક જવાબદાર નેતાઓ સામે કાર્યવાહી કરવાની માંગ કરી હતી.
જી, મારું નામ રિયા છે. હું અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદની કાર્યકર્તા છું. જી, તમને બધાને ખબર જ છે કે પશ્ચિમ બંગાળમાં, વેસ્ટ બેંગાલમાં શું થઈ રહ્યું છે, સંદેશખાલીનો શું આપણે ઇન્સિડન્ટ થયો છે. તો એ ઇન્સિડન્ટના પ્રોટેસ્ટ માટે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ આ આ વસ્તુની અગેન્સ્ટ પ્રોટેસ્ટ કરીએ છીએ. જેમાં તમને ખબર જ છે કે એક વુમનની લીડરશીપમાં, એક વુમનના કવરન્સમાં, મમતા બેનર્જી જેવા આપણા ચીફ મિનિસ્ટર છે, એમના કવરન્સમાં હરેક વુમનનું સંદેશ ખાલીના ઇન્સિડન્ટમાં આ વુમનનું આપણે હરેસમેન્ટ, રેપ, આ બધું મોલેસ્ટેશન, આ બધું થયું છે. શું આ બરાબર વસ્તુ છે? સૌથી શર્મનાક વસ્તુ તો ત્યાં થઈ જાય કે એમના કાર્યકર્તા જ, જે આખા વેસ્ટ બેંગાલને લીડ કરે છે, એ જ આવું કરે છે, તો શું થશે વેસ્ટ બેંગાલનું? અમે એ જ કરવા અમે એ જ આવેદન આપીએ છીએ કે પ્લીઝ, અમે એ રિક્વેસ્ટ કરીએ છીએ કે પ્લીઝ આ બધી વસ્તુ અમને સપોર્ટ કરો. ભારતીય નારી અગર હિન્દુસ્તાનમાં સુરક્ષિત નથી, અગર ભારતીય નારી હિન્દુસ્તાનમાં સુરક્ષિત નથી તો દેશના એકેય જગ્યા ઉપર સુરક્ષિત નથી. સૌથી પહેલી ડ્યુટી આપણી બને છે કે આપણે આપણી નારીઓને સુરક્ષિત રાખીએ. જય હિન્દ, જય ભારત.
આજે કઈ પ્રકારનો કઈ જગ્યાએ વિરોધ કરવામાં આવી રહ્યો છે?
અમે આજ આ જ ઇન્સિડન્ટ, આપણો સંદેશ ખાલીનો જે ઇન્સિડન્ટ થયો છે, આજ રોજ પાંચ તારીખે આપણા ભારતના હરેક જગ્યાએ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ આ આપણે પ્રોટેસ્ટ કરવાની છે. કેમ કે મમતા બેનર્જીની આ કવરન્સમાં આવી બધી વસ્તુ થાય છે, તો અમે ખાલી એવું કહેવા માંગીએ છીએ કે આ બધી વસ્તુ રોકો અને પ્રોપરલી તમે અગર ચીફ મિનિસ્ટર છો તો તમારી ડ્યુટી અને રિસ્પોન્સિબિલિટી જસ્ટિસ, ન્યાય સાથે તમે.
Bureau report, S twenty four news, Surat.